તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જાય છે 7:30. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી કરી લીધી છે મિત્રો. ફક્ત ને ફક્ત ચા પીવાની બાકી છે. તો મિત્રો, આપણી ગરમા ગરમ મસ્ત ચા રેડી થાય છે, ફટોફટ ચા પી લઈએ. બાકી તો આપણે હવે એક મંદિર મંગાવવાનું છે, તો વોઇસ ઓફ ગમે ત્યાં દિવાલ ઉપર ચોરી દઈશું, કારણ કે ફ્રીજ ઉપર માતાજીના બહુ બધા ફોટા થઈ ગયા છે એટલે રહેતા નહીં. તો આવો વિચાર છે, ઓનલાઈન જોઈએ તો સારું મળે તો મિત્રો એકાદું મંગાવી દઈએ. બાકી તો એ ભાઈ પટ્ટી મેલે ને કે ભાઈ રાતે મારા પાન એક છોકરું આવીને ઊંઘી જતું, મારી ઊંઘ બગાડતું હતું. જય માતાજી, જય માતાજી મિત્રો. હાલ મિત્રો, ચા પીધો?
મિત્રો, તાપી દો.
પપ્પા હંગાતી દાંતન કર્યું મી.
બાબા દાતન કર્યું.
અમે બે જણા હંગાતી દાંતન કર્યું. મિત્રો, મારે ચા પીવાનો, નાસ્તો કરવાનો, નાસ્તો કરવાનો, મુન્યા પાસે જવાનું, મામા ઘેર જવાનું. આબુ હું એકલો જવાનો.
આબુ અમે એકલો જવાનો.
ટાટા.
ટાટા.
તો મિત્રો, મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. જોઈ લો, વઘારેલો રોટલો, આ ગરમા ગરમ ચા. તો ચા નાસ્તો કરી અને આજે જવાનું છે નવી ચેનલના શૂટિંગમાં, કારણ કે મિત્રો કાલે રજા પાડી હતી. મોમન રાજુ કાકુ બે આવશે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત શૂટિંગની શરૂઆત કરી નાખી છે.
એટલે પછી મારા કોનું કાઢવું પડ્યું કે યુવાના હાડીના ઘેર ઓઢણી ઓઢાળવા આયા છે કા યુવાના હાડું
આપણું દાંતેડાવાળું શૂટિંગ છે.
એમ નહીં લે, બોનું કાઢવું પડી.
નહીં.
ભગાને ભેંસ વીવાની છે તે પાડું ખેંચવા રહ્યો છે, એટલે કોમેડી શબ્દ થાય
એટલે તું યાર એક તો બોલવા દે કે યાર મને.
ના, કમ્પ્લીટ કોમેડી શબ્દ આવે ને એવું કહેવાનું.
બોલવા દે કી યાર તમે
મારે બોનું કાઢવું પડ્યું હવે એમ કેવું ભગાની ભેંસ વીવાની છે એટલે પાડું, એટલે કોમેડી એક શબ્દ થાય છે
ભેંસ દૂધથી ઘેર રહે
ન જો તમે હશે કે ના હશે?
ના છે.
હશે ના એ રીએ.
એવું એ કે એટલે એવું
હા તે હું તો
મિત્રો, શૂટિંગ તો ચાલુ છે, પણ આવું અંદર ડિસ્કશન ચાલે છે, તો કટ બતાવીએ મસ્ત.
મારા બોલું કાઢવું પડ્યું કે ઘેર ભેંસ વિવાહ એવી છે, પાડું ખેંચવા રહ્યો છે, ઈમાં નહીં આવ્યો. પણ આ શિકાર ઓના મગજમાં હું બેઠું છે કોઈ ખબર જ પડતી નહીં. મારી પેલા ડોશી, અમારા ડોશીને બે જણા લડ્યા તો
હા હા, એ હાલ એ ભગો
એ તો પેલા મું અંભારે
ભગવાન ભાઈ,
કહું એરિયા વાતમાં તો શિકાર નહીં બેહ્યા કે
શેઈ વાતમાં પાવલું ખહી ગયું છે એ ખબર પડતી નહીં.
આ બોનો કાઢી કાઢીને ઘેર રહે મને ખબર પડતી નથી.
ભાઈ ભાઈ આ ભાગ આખું ડિલીટ માર.
બધું ડિલેટ મારી દે, કશું શાર આવ્યો નહીં. પાછા 5 મિનિટ હા નહીં બોલવું, ખારું ના આવે તો હું તો બોલે.
હવે બોલતો નહીં હો, મહેરબાની કરી.
નહીં યાર, આવો તો બોલીએ જ કે છે ના બોલીએ. બે વોટ થયો આ બાજુમાં.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 10 અને આજે મિત્રો શૂટિંગ પતાવીને વહેલા ઘેર આવી ગયા, કારણ કે રાજુ કાકાને લગ્નમાં જવાનું હતું અને મોમાને થોડું યણ કૌટુંબિક લગ્નનો પ્રસંગ આવે છે તો એનું કામ હતું. એટલે મિત્રો, જલ્દી જલ્દીથી એક વિડીયોનું શૂટિંગ કરી લીધું અને શૂટિંગ કરી અને ફટોફટ આવી ગયા છીએ ઘરે. અને જંત્રાલ ગયા હતા મિત્રો પેટ્રોલ નખાવા માટે, ડીગી માટે ગલ્લાથી બે પડીકો લાવ્યા છે. ખાધું ભાઈ? લે હટા ને. ઓઈ હાય, નહીં લાવું હું તો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 11 અને મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. મિત્રો, આપણે જતા ગામમાં છાશ લેવા માટે, કારણ કે અત્યારે હાલ નવી ભેંસના દૂધ હોય એટલે એની છાશ બરોબર બનતી નહીં, તો આપણે ગામમાંથી ગલ્લાની છાશ લઈ આવ્યા. બાકી તો ડીગી ચક્કુ પાસે છે. અને મિત્રો, જમવામાં આજે બનાવી છે મગની દાળ છે, ઘઉંની રોટલીઓ છે, મેં થોડી એક ડુંગળી લઈ લીધી છે. બાકી તો હવારનું મરચું છે મિત્રો, આમાં છે ખીર, તો બરોબર ખાઈ લઈએ અને ખાઈને પછી સીધા જ શૂટિંગમાં નીકળીએ મિત્રો, જોગમાયા ટાઈગર. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 2 અને મસ્ત શૂટિંગની શરૂઆત કરી નાખી છે મિત્રો હોટલથી. બાકી તો મારી પાસે પડીકો ખતરનાક ઘણા બધા લબડાયેલા છે. મિત્રો, આજ શૂટિંગમાં થોડા લેટ પડી ગયા, કારણ કે પશાલાલ જ્યાં છે લગ્નમાં, એમની વાટ જોઈ રહ્યા છીએ પણ હજી સુધી આવ્યા નહીં. તો પશાલાલ નથી તોય આપણે શૂટિંગ ચાલુ કરી દીધું મિત્રો. બાકી તો વડલાના સોયલા મસ્ત એક ઊંઘ આવી હતી તે લઈ લીધી, ઘણી વાર ઊંઘ પાસ થઈ જાય આપણી. અને પછી શૂટિંગ ચાલુ કરવાનું થયું એટલે મિત્રો મસ્ત કપડો બપડો ચેન્જ કરી અને અમે સુપર રેડી થઈ ગયા છીએ. હવે ઘણી આપણે 50 કટ્ટો ઉતાર્યો તો આમ લગભગ ચલો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 એટલે અમે 36 કટ્ટોનો વેપાર થઈ ગયો છે મિત્રો. આ આપણી જ ડુંગળી છે, વૈકણે મૂકીએ છીએ, ઘેરે મૂકીએ છીએ, એટલે કોઈ બીજું ત્રીજું ફોન ઉપર કોન્ટેક્ટ થાય તો સીધી વયથી હલાવી દઈએ છીએ. તો મિત્રો, શૂટિંગ ચાલુ છે, એકાદ કટ તમને બતાવવાની કોશિશ કરીએ.
કે દિલ્હી જઈને કેસ કરી આવશે ને તોય કોઈ ફેર નહીં પડે તારા મામાને.
કઈ દેવા સીધી તારા ઘેર આવી ગયો છું હું.
ઘેર નહીં, હજી તો ભણા મારા ખરા ને એવી ઓળખાણ છે ને, ખેમલોને આજુબાજુ હાથ ગોમા સુધી ના ઉભા રે.
વાત સાચી છે મામા, પણ આ તો તમે ખરા ને કશું બોલતા નહીં મો આખો દાડો.
હું ભણા સમયની રાહ જોઈ રહ્યો છું કે જે દાડા ખેમલા યોના ગ્રહો દબરા પડે ને એ દાડા તારા મોમો ખરા ને ઉપર ચડી બેસી ચોમલોને ખરા લોટ માગતા છે લોટ.
સાચી વાત છે. અરે ખરા ને ગોળ ગોળ થઈ ગયા તું બે દાડા ગોળ પાવર કરે છે.
ઈવને ગોહ નેકરી રહે.
વાત સાચી છે. ગમે તે કરો પણ ખરા ને ગામમાં ઊંચા બોલવા ના જોવા બે જણા.
ના ના, કાલ ગરમી કરી ગયા છે ને, પણ આ વખત ગરમી કરવા દે તો મોઢા મેકે દોત રવા દઉં છું.
ના ના, બરોબર. ખીચડી ખાવાના ના રે એવા કઈ નાખો.
તો મિત્રો, અત્યારે વાગી જાય છે 4:30 અને હવે શૂટિંગ પૂરું થયું છે. આજે આપણે બાઇક લઈને આવ્યા છીએ મિત્રો. બીજા બધા માણસો હતા એ બધા જતા રહ્યા, આપણા ટીમના બધા સભ્યો જતા રહ્યા મિત્રો. હવે આપણે એકલા બાકી છીએ, તો શાંતિ શાંતિ નીકળીએ બાઇક લઈને. બાકી તો ગરમી ખતરનાક છે, ગરમી તો કે હું જ છું. તો મિત્રો, મારા પાછળ બાપા સીતારામ મોટેલું જંત્રાલ. હવે નીકળીએ છીએ બહાર. તો મિત્રો, હવે ઘેર જઈને મળીએ. તો મિત્રો, શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી જાય છીએ. ઘેર ગોદડું બનાવવાનું કામકાજ ચાલુ હોય, બનાવે ગોદડું. બાકી તો ચા લઈ લીધી છે, નાસ્તો લઈ લીધો મિત્રો. પાપડી છે, તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 6 અને ડીગી મારા માટે લાવી છે. આ ચશ્મા કોણ લાવ્યું? કોણ લાવ્યું?
પપ્પુ.
એમ નહીં, મારા પહેરવા કોણ લાવ્યું?
મુ.
ઘરમાંથી લાવી લાવી ખોરી પહેરા પારા નવી મોજડી પહેરી દીધી. હન છોકર જવાનું? હા
મમા ગે.
હા, મને ભાઈ જવું મમ્મા ઘેર.
ના પાંજુ.
રોજ મોમા ઘેર, મોમા ઘેર. તું મોટો થાય ને એટલે પછી તારા મોમા ઘેર જવાનું હો.
ના.
અલ્યા, તારે તારે હબળ હબળ, તારે નિહામાં જવાનું. પછી પરીક્ષા પૂરી થઈ જાય ને અને પછી રજાઓ પડે ને એટલે મામા ઘેર. બકુ કાઢે એક બકુ કાઢે, એક બકુ, એક બકુ કાઢે ને એનું. એટલે ગામમાં જઈએ પછી. ડાયો છોકરો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7 અને ચક્કુ ભરે છે સોન. જો, અમારા ચક્કુને અત્યારથી ટ્રેનિંગ લેશે સોન ભર. આમ પેલો ગુગલો એક નાહી ગયો, વઠ હંતાયા ગાડી પાછળ. આયો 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 લ્યા ભાઈ. ડાયો છોકરો. રમો ભાઈ, રમો. તું એ ડીગુ, તું સોન ભરે, તું સોન ભરે ભાઈ. એ છોકરા, તું સોન ભરે. સાચું કે ગંદાતું નહીં, ગંદાતું.
દુદુ ચીચી.
છી છી, થુ થુ. તો મિત્રો, ડીગી તો સોન ભરવા ના પાડે કે હું નહીં ભરું. તો મિત્રો, મસ્ત સુરજ દાદા હાથમાં જશે ને અત્યારે વાગી જશે 7. વાતાવરણ એકદમ મસ્ત શાંત છે મિત્રો. બાકી તો જોઈએ, સુરજ દાદા બેસ્ટ હાથમાં જશે. આકાશ લાલ લાલ થઈ ગયું.
લગભગ 10-15 મિનિટ પછી ઓલરેડી સુરત દાદા હાથમી જશે. કદાચ મિત્રો દૂધ બૂધ ભરાવા જવાનું થશે તો આજે ડેરીની મુલાકાત કરાવીશું. બાકી તો બન્યા રહેજો વિડીયો. તો મિત્રો, અત્યારે 7 વાગ્યા 15 મિનિટ થઈ છે ને અમે જઈએ છીએ ડેરી દૂધ ભરાવા માટે. હું, ડીગુ, ચક્કુ અને ભૈલો, કારણ કે ગોમમાં જવાનું છે એટલે આખું લશ્કર અંગાત તૈયાર થઈ ગયું.
પડી નહીં.
શું જવું ભાઈ? હા, છોકરા આપવું? હા, ડૂ ભરાવા? એટલે આ દૂધ ભરાવા કહેવાય, ડૂ ભરાવા નહીં. તો મિત્રો, દૂધ ભરાય કે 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 દૂધ ભરાવા જઈએ છીએ. આઈએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 8 અને મસ્ત દૂધ ભરાઈને ઘરે આવી ગયા હતા. પછી ખોંડનો કોથળો લાવ્યા હતા, ડીગીબેન માટે ગુલ્ફી લાવ્યા હતા. અને મિત્રો, અત્યારે મસ્ત જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણા ઘરે જમવાનું રેડી થઈ ગયું છે. 10એક મિનિટ મેચ જોઈ અને હવે જમવા બેસી જઈએ છીએ. મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે બટાકો અને ગિલોડીનું મિક્સ શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે. મિત્રો, આમાં દૂધ છે અને આમાં છાશ છે. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને ઘરનો બધો બહાર બેઠો છે, હવે અંદર આવશે, કારણ કે ગરમીના હિસાબે ધાબુ બહુ તપે છે, એટલે પંખો ચાલુ કર્યો છે. થોડી વાર ઠંડુ થશે તો બધા ભેગા બેસી જમી લઈએ અને જમીન પછી શાંતિથી મળીએ. તો મિત્રો, મસ્ત ખાવા પીવાનું પૂરું થઈ ગયું છે અને મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.